નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talajaમાં રહેતા શખ્સની lcb પોલીસે વિદેશી દારૂની નાની મોટી ત્રણસો છોતેર બોટલ સાથે dharapakad કરી છે. lcb પોલીસે talajaના સરતાનપર રોડ પરથી સંજય પંકજભાઈ ડાભી નામના શખ્સને વિદેશી દારૂની નાની મોટી ત્રણસો છોતેર બોટલ સાથે ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા એક લાખની કિંમતનો દારૂનો જથ્થો કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.